નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાદી અને સરળ ભાષામાં સમજીએ ગુજરાતમાં બનતી નાની મોટી ઘટનાઓના સમાચાર. તો મિત્રો, ગુજરાતમાં હાલ એવી ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લાઓ છે અને ત્રણ નવા જિલ્લાઓ બનાવવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ત્રણ નવા જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે. આ ત્રણેય જિલ્લાઓની વાત કરીએ તો નવા જિલ્લામાં રાધનપુર કે થરાદ બનવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત એવી વિચારણા ચાલી રહી ચાલી રહી છે કે અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામ જિલ્લાની પુનઃરચના થઈ શકે અને નવા જિલ્લાની રચના પણ થઈ શકે છે. આમ ગુજરાતમાં હાલમાં કુલ તેત્રીસ જિલ્લાઓ છે અને આ ત્રણ જે નામ છે થરાદ, રાધનપુર અને સુરેન્દ્રનગર જિલ્લાની આસપાસના વિસ્તારને આવરીને વિરમગામ, આમ ત્રણ જિલ્લાના નામ જાહેર કરવામાં આવ્યા છે. હજી ચર્ચા વિચારણા ચાલુ છે, જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ જે મિટિંગમાં જે ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે મિટિંગ યોજાશે અને ત્યારબાદ જે નિર્ણય આવશે તેમાં ત્રણ જિલ્લાની જાહેરાત કરવામાં આવશે. આમ ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા છે અને નવા ત્રણ ઉમેરાશે એટલે ગુજરાતમાં કુલ છત્રીસ જિલ્લા બનશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. હજી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ છે અને નોંધપાત્ર વરસાદ નોંધાઈ પણ ચૂક્યો છે. આમ જોઈએ તો ગુજરાતને મેઘરાજાએ ફરી ભીંજવી નાખ્યું છે. એક જ દિવસની અંદર રાજ્યના એકસો એક્યાસી તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ નોંધાઈ ગયો છે અને સૌથી વધુ વરસાદ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર રીતે નોંધાયો છે અને ઉપરાંત જોઈએ તો ઉમરપાડા તાલુકામાં એક જ દિવસની અંદર પોણા છ ઇંચ વરસાદ વરસી ગયો છે. આમ હજી વરસાદી વાતાવરણ ચાલુ જ છે. આમ સૌરાષ્ટ્ર અને આખા ગુજરાત ઉપર વરસાદ નોંધપાત્ર રીતે વરસવાની પૂરેપૂરી શક્યતા અથવા તો આગાહી છે. ત્યારબાદ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક એટલે કે છેલ્લા એક દિવસમાં જોઈએ તો ગુજરાતમાં ધમાકેદાર વરસાદે એન્ટ્રી કરી છે. આમ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાશે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે. ઉપરાંત જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર જેવા જિલ્લામાં સામાન્ય વરસાદ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉપરાંત જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ દ્વારા આજે આટલા જિલ્લા છે, આટલા જિલ્લાઓની અંદર વરસાદ એટલે કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની અસર તો રહેવાની જ છે.
ત્યારબાદ જોઈએ તો ખેડૂતોના ખાતામાં હવે બે હજારનો હપ્તો જમા થશે. પીએમ કિસાન નિધિ યોજનાને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. સરકારે નવરાત્રી દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બે હજાર ટ્રાન્સફર કરશે તેવી જાહેરાત કરી છે. ઉપરાંત જોઈએ તો સરકાર દ્વારા પીએમ કિસાન નિધિના અઢારમા હપ્તા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. સરકારના પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. મતલબ કે પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારની રકમ જમા કરવામાં આવશે. આમ મોદી સરકાર દ્વારા બે હજારના હપ્તા માટેની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતો માટે ફરીવાર મહત્વના સમાચાર સામે આવ્યા છે. કપાસના ભાવની ખરીદી એટલે કે કપાસના ટેકાના ભાવની ખરીદી પહેલી ઓક્ટોબરથી ચાલુ કરી દેવામાં આવશે. જોઈએ સમગ્ર માહિતી તો ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝનની શરૂઆત થશે. તેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશને એક ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. ઉપરાંત જોઈએ તો કપાસ પકવતા ખેડૂતોએ એક ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકશે. તે માટે સીસીઆઈએ એટલે કે કોટન કોર્પોરેશન ઇન્ડિયાએ ટેકાના ભાવની જે કપાસની ખરીદી છે તેના માટે ખેડૂતો દ્વારા નોંધણીની પ્રક્રિયા પહેલેથી જ શરૂ કરી દીધી છે. ઉપરાંત જોઈએ તો નોંધણી માટે ખેડૂતોએ નજીકના ખરીદ કેન્દ્રોનો સંપર્ક કરવાનો રહેશે અને એક ફોર્મ ભરવાનું રહેશે. આમ કોર્પોરેશનની યાદીમાં જણાવ્યા મુજબ આ એક ઓક્ટોબરથી કપાસના ભાવની ખરીદી, ટેકાના ભાવની ખરીદી ચાલુ ચાલુ થઈ જશે અને ખેડૂતોએ જે ખરીદ કેન્દ્ર હોય છે ત્યાં જઈ એનું જે ફોર્મ ભરવાનું હોય છે તે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો જન્મ મરણના દાખલા કઢાવવા માટે કેટલાક નવા નિયમો બનાવવામાં આવ્યા છે અને તે નવા નિયમો એક પરિપત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. જોઈએ સમગ્ર માહિતી તો જન્મ મરણના દાખલામાં સુધારાને લઈ નિયમો મુદ્દે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના આ પરિપત્ર મુજબ અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે, તેમજ પુરાવાને ધ્યાને રાખી રજિસ્ટ્રાર ઉર્ફે શબ્દનો ઉપયોગ પણ કરી શકાશે. ઉપરાંત જોઈએ તો આરોગ્ય વિભાગના પરિપત્ર મુજબ જન્મ નોંધણીમાં નોંધ કરી બંને નામો લખી શકાશે, તેમજ સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ કે મરણની તારીખમાં ફેરફાર કરી શકી ફેરફાર કરી દેવામાં આવશે નહીં. ઉપરાંત જોઈએ તો જન્મ મરણના દાખલામાં સુધારા બાબતે વિસ્તૃત નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જે પરિપત્રમાં સમાવિષ્ટ છે. સામાન્ય રીતે સમગ્ર માહિતી જોઈએ તો જન્મ અને મરણનો પરિપત્ર છે, એટલે કે એનો દાખલો કઢાવવા જઈએ ત્યાં સુધી જો સંતોષકારક તમે પ્રૂફ ન આપો, સંતોષકારક માહિતી નહીં મળે ત્યાં સુધી જન્મ કે મરણનો દાખલો કાઢી આપવામાં નહીં આવે.
ત્યાર પછી મહત્વના khedut samachara જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચારમાં મહુવા માર્કેટ યાર્ડ ખાતે સોયાબીન, ઘઉં, મગફળી, નાળિયેર, જુવાર, બાજરી તેમજ લાલ ડુંગળી અને સફેદ ડુંગળી સહિત વિવિધ અઢાર જેટલી જણસીઓની આવક નોંધાઈ હતી. ઉપરાંત જોઈએ તો જેમાં ખાસ કરીને સફેદ ડુંગળીના ભાવમાં છેલ્લા ઘણા દિવસોથી વધારો નોંધાઈ રહ્યો છે. મહુવા માર્કેટ યાર્ડમાં તેર સપ્ટેમ્બરના રોજ એક મણ સફેદ ડુંગળીનો ભાવ છસો રૂપિયા નોંધાયો હતો, જ્યારે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સફેદ ડુંગળીનો બસો ત્રેવીસ થેલીની આવક નોંધાઈ હતી. ઉપરાંત જોઈએ તો જેનો ખેડૂતોને નીચો ભાવ ત્રણસો છ રૂપિયા અને ઊંચો ભાવ એક હજાર છ રૂપિયા મળ્યો હતો. ચોવીસ સપ્ટેમ્બરના રોજ ડુંગળીની એકસો પંચાણું થેલીની આવક નોંધાઈ હતી અને જેનો ખેડૂતોને નીચો ભાવ એકસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ આઠસો ત્રાણું રૂપિયા મળ્યો હતો. આ ઉપરાંત આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંની એકસો પચાસ ક્વિન્ટલ અને ટુકડા ઘઉંની એક હજાર પાંચસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જ્યારે લોકવન ઘઉંના ભાવ પાંચસો એંશીથી છસો રૂપિયા તો ટુકડા ઘઉંના ભાવ પાંચસો ત્રીસથી પાંચસો એંશી સુધીના બોલાયા હતા. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા છે. જોઈએ તો સરકાર છે જે વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવતી હોય છે. તેમાંથી મોટાભાગની યોજનાઓ છે તે ગરીબ લોકો માટે તેમજ જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત રેશન આપવામાં આવે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે. ઉપરાંત જોઈએ તો તેમાં પહેલાં લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિયમથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. તો હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખાને બદલે કેટલીક જરૂરિયાત વસ્તુઓ જેવી નવ વસ્તુઓ આપવામાં આવશે. આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ કરવામાં આવશે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા માટે તેમજ ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આથી આજના લોકોના જીવનની ગુણવત્તામાં સુધારો થાય તે માટે આવો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આમ રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર છે અને હવેથી ચોખાની બદલે કેટલીક જરૂરી નવ વસ્તુઓ આપવામાં આવશે.